ની અંદર તો બધા બેસે, ભણાવે, પગાર લે, પણ એના સિવાય પણ શિક્ષણની ચિંતા કરે, શિક્ષણ માટે કામ કરે, શૈક્ષણિક સંસ્થાઓમાં એને કઈ રીતે અગ્રેસર કરી શકીએ, કઈ રીતે એનું ડેવલપમેન્ટ કરી શકીએ એ દિશામાં કામ કરે, સામાજિક પ્રવૃત્તિ કરી શકે. એક નામ પહેલું હું અહીંયા લઉં છું. સન્માનનો કાર્યક્રમ આપણે શરૂ કરીએ પહેલા હું સહેજ એમની વાત કરી દઉં. તેજસભાઈ વજાણી બહુ સૌમ્ય પ્રતિભા અહીંયા બેઠી છે. વિરમગામ શહેરનો, વિરમગામ વિધાનસભાનો, વિરમગામ તાલુકાનો કદાચ એવો કોઈ વિદ્યાર્થી નહીં હોય 10મું 12મું બોર્ડની પરીક્ષા આપવા આવતો હોય અને તેજસભાઈ વજાણીને ના ઓળખતો હોય. આ વ્યક્તિ એ પાણી પહોંચાડવા માટેનું બોર્ડની પરીક્ષામાં કામ કરે, નળકાંઠામાંથી દૂરથી આવ્યા હોય વિદ્યાર્થીઓ તો એને રહેવાની વ્યવસ્થા કરે અને કોઈના ઘરે લગ્ન પ્રસંગ હોય આપણે બધા ફેંકી દેતા હોઈએ અને જ્યારે સારું સુવ્યવસ્થિત જમવાનું એ વધ્યું હોય તો એને એ બધું કેટરિંગની જેમ એકત્રિત કરી, કોઈ ફેંકી દીધવાની વાત નથી કરતો, તપેલાની અંદર સારું વધેલું હોય એ બધું એકત્રિત કરી અને ગરીબ પરિવાર સુધી એ પોતાના સ્વખર્ચે પહોંચાડવાનું કામ કરતા હોય એવા તેજસભાઈ વજાણીનું જ્યારે સન્માન થતું હોય ત્યારે આપણે એમને હાર્દિક વધાઈ આપીશું અને એમને તાળીઓના ગડગડાટથી વધાવીશું. મંચસ્થ મહાનુભાવો હાર્દિકભાઈ અને સાથે ટીમ તેજસભાઈનું સન્માન કરશે. અહીંયા સન્માન પત્રથી હું સાદર વિનંતી કરીશ તેજસભાઈને કે મંચ ઉપર આવશે. ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. સમયની અનુકૂળતા મુજબ આપણે આપણો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. બીજું એક એવું તેજસ્વી નામ એટલે દેવેન્દ્રસિંહ સિંધવ. 108 વર્ષ પહેલા એમજે હાઈસ્કૂલની સ્થાપના થઈ. અમદાવાદ જિલ્લાની ગ્રામ્ય વિસ્તારની કદાચ કહી શકીએ તો સૌ પ્રથમ માધ્યમિક શાળા એની શરૂઆત થઈ હશે અને એક હેરિટેજ કહી શકાય એ પ્રકારની શાળા એને સુશોભિત કરવાનું કામ જ્યારે દેવેન્દ્રસિંહ સિંધવ આચાર્ય છે હાલમાં એ કરી રહ્યા હોય. બાળકોને સ્પોર્ટ્સની રીતે એ કાલે હું બેઠો તો ત્યારે મને કહેતા આનંદ થાય કે હું મારો એમડીનો સ્પોર્ટ્સનો પીરિયડ લઈને આવું તો પ્રવીણભાઈ, મેં કીધું કંઈ વાંધો નહીં. તો એવા આપણા અહીંયા આચાર્ય દેવેન્દ્રસિંહ સિંધવ સામાજિક અગ્રણી પણ છે, સામાજિક કાર્યો પણ કરે છે અને વિકાસમાં એને ઉત્થાન આપે છે. તો એક એમજે હાઈસ્કૂલને ડેવલપ કરવાનું કામ કરી રહ્યા છે. તો મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે શાલ અને સન્માન પત્રથી દેવેન્દ્રસિંહ સિંધવનું એ સન્માન કરશે.
સ્પોર્ટ્સની અંદર સમગ્ર ગુજરાતની અંદર યુવાને મોકલવાનું કામ આ દેવેન્દ્રભાઈ સિંધવે કર્યું છે અને એ ફક્ત જિલ્લા લેવલે નહીં, નેશનલ લેવલે પણ એમની ટીમ એ મોકલવાનું કામ કરે છે. તો આપણે એમને આવકારીશું. હું બે વિદ્યાર્થીઓને અહીંયા આમંત્રિત કરીશ. 5 વિદ્યાર્થીઓ છે, પણ પહેલા બેને આમંત્રિત કરીશ. તો જીયા યોગેશભાઈ નિંબાર્ક, જેઓ સીએનો અભ્યાસ કરે છે, હાર્દિકભાઈ અને એમના ધર્મપત્નીના જનસેવા ટ્રસ્ટના માધ્યમથી 50,000 રૂપિયાની સ્કોલરશીપ એમને ભણવા માટે આપવામાં આવી છે, એમનું સન્માન કરવામાં આવશે. મિત જયેશભાઈ નિંબાર્ક 17,500 રૂપિયાની સ્કોલરશીપ એમને આપવામાં આવી છે. તો આ બંને વિદ્યાર્થીઓ અહીંયા આવશે અને મંચસ્થ મહાનુભાવોને વિનંતી કે તેઓ એમનું સન્માન કરશે.
શૂરવીર જન્મે.
પાંચે પાંચ વિદ્યાર્થીઓનો હવે પછીના પ્રવચન પછી બીજા 3 વિદ્યાર્થીઓનો આપણે લઈશું, ક્રમ ગોઠવેલો જ છે.
સૌ મિત્રો આપણે તાળીઓથી વધાવશું જ્યારે આપણા ધારાસભ્યશ્રી દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા શિષ્યવૃત્તિની જે મદદ કરવામાં આવી રહી છે, તો આપણે સૌ આવા ઉમદા કાર્યને તાળીઓથી વધાવશું. હવે હું વિનંતી કરીશ આપણા આજના મહેમાન.
બેન અશોકભાઈ રાજપરા આવશે, 34,650ની સ્કોલરશીપ એમને આપવામાં આવે છે. અને એ પછી હિમાંશીબેન પ્રકાશભાઈ ઠક્કર 25,000 રૂપિયાની સ્કોલરશીપ એમને પણ આપવામાં આવે છે. મિત્રો, વિદ્યાર્થીઓને તો પ્રોત્સાહિત કરવાના જ છે, પણ જેના માધ્યમથી આ કાર્ય થઈ રહ્યું છે, હાર્દિકભાઈ પટેલ જેવા હોનહાર ધારાસભ્યના માધ્યમથી જ્યારે આ કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપણે એને તાળીઓના ગડગડાટથી વધાવીશું. આ તો 5 પ્રતીક છે, પણ આ વિસ્તારની અંદર 157 શાળાઓની અંદર 5 લાખ ચોપડાઓનું વિતરણ એક પણ વિદ્યાર્થીને બાકાત રાખ્યા વગર, એક પણ માધ્યમિક શાળાને બાકાત રાખ્યા વગર, એક પણ પ્રાથમિક શાળાને બાકાત રાખ્યા વગર હાર્દિકભાઈ અને એમના માધ્યમથી જ્યારે કરવામાં આવ્યું હોય ત્યારે આપણે બધા એમને પણ વધાવીએ અને આપણા આશીર્વાદ આપીએ આ જન્મદિવસ નિમિત્તે.
ખૂબ ખૂબ આભાર. હવે હું વિનંતી
યોજાયેલ નેશનલ યોગા કોમ્પિટિશનની અંદર પ્રથમ નંબર મેળવ્યો છે, તો એનું સન્માન કરવા માટે હું મહાનુભાવોને વિનંતી કરીશ. જેમ મહારાણા પ્રતાપે વિશ્વની અંદર પોતાનું નામ સુવર્ણ અક્ષરે હિન્દુત્વની રક્ષા માટે કર્યું હતું અને આજે યોગ પણ એ ભારતીય સંસ્કૃતિનો હિસ્સો છે, તો યોગની અંદર ભારતીય સંસ્કૃતિને ઝળહળતી કરવાનું કામ એક નાનકડી દીકરી એન્જલે કર્યું છે. ત્યારે તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ, ક્યાંય કચાશ ના રહેવી જોઈએ આ દીકરીને વધાવવા માટે. ખૂબ ખૂબ આભાર.